આપણે આદિત્યનો હદ ચાલુ થઈ જાય આપણે. અહીંયા આપણે પોરબંદરની રિક્ષા મળે છે પોરબંદર જવા માટે, જ્યાં આપણે આદિત્યના ગેટ છે આપણે.
તમારે જવું બહુ હોય તો બોલો ખાવ.
ને અહીંયા બધી દુકાનો છે આપણે આ સાઈડ. અહીંયા ઘંટી છે ભાઈ, જો દહીણું જડવું હોય તો. આ મેન મેન છે આપણે, મેન જગ્યા આપણે અહીંયા જવામાં.
હમ બકાલામાં કે હમણાં તમને બતાવીએ એમાં કેમ બકાલ મળે.
હા, તમારે બકાલું પણ અને ગમે એ તમારે લેવું હોય તો એ આપણે મળી જાય. જો આપણે ગાયો અત્યારે જો ચારો ખાય છે.
વચમાં અમુક બેઠ્યું છે.
હા દિવ્યેશભાઈ, થોડુંક ધીરે હલાવી જો, આપણે થોડો વિડીયો થોડોક શૂટ થઈ જાય.
હા ભાઈ હા,
ને આ બાજુ જો ભાઈ દુકાનો છે ને આ દૂધની ડેરી છે આપણે અહીંયા બાજુમાં.
ભાઈને કે એને કે આ પાસે સાઈડ કાઢીને કે જવું કે એમ ગામ આને આને એમ તમે કહીજો તા
હા, ને આપણે ભાઈ અત્યારે કઈ સાઈડ જવાનું છે આપણે?
આપણે જવાનું છે આમ.
હાલો આપણે થોડાક આગળ નીકળીએ, બરાબર. આપણે આપણે અહીંયા નાસ્તાનું છે, અનિલભાઈની રેકડી છે, લસ્સી ના અહીંયા આપણે ખમણ ને બધું મળે છે અહીંયા આપણે.
તમારે જે ખાવું પીવું હોય
આ ગાડી અહીંયા દૂધ ને બધું મળે છે અહીંયા, દૂધ ને. આ આપણે અહીંયા છે ને રાણાવાવ આપણે જઈએ ને એ રસ્તો છે આપણે. બાયપાસ તો ઓલી સાઈડ છે એટલે કઈ વાંધો નથી.
તો તમને ગેટ બતાડી આટલી બીજો ગેટ.
હા, ને આપણે તમને છે ને આદિત્યનો ગેટ બતાવીએ આપણે. ને એ બાજુ પેટ્રોલ ને આપણે બધું મળી રહે એટલે કઈ વાંધો ના આવે. જ્યાં બસ આવે, સ્કૂલ બસ. હાલ નહીં ભાઈ, બંધ થા નહીં ભાઈ, એક મોબાઈલ છોડી જાય, કટ થઈ.